Mahesana જિલ્લાના bahucharaji રોડ ઉપર સ્થિત સામેત્રા ગામ નજીક આવેલી apnsulfer નામની કેમિકલ ફેક્ટરીમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ એટલી વિકરાળ હતી કે સમગ્ર વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ઘટનાના પગલે ભારે નાસભાગ મચી હતી. આ દુર્ઘટનામાં અંદર કામ કરી રહ્યા હતા એવા બે કામદારોનું ગૂંગળામણથી મૃત્યુ થયું છે. ભીષણ ધુમાડા અને ગેસના કારણે બંનેએ શ્વાસ લેવામાં તકલીફ અનુભવી હતી અને ઘટના સ્થળે જ તેમનું મોત થયું હોવાનો અંદાજ છે. આગ લાગવાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને લાંબી કવાયત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આગ લાગવાનું મૂળ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ અંદાજ છે કે કેમિકલ રિએક્શન અથવા યાંત્રિક ખામીના કારણે આ ઘટના બની હોઈ શકે. આ ઘટનાને લઈને પોલીસે ઘટના સ્થળે બંદોબસ્ત ગોઠવી દીધો છે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી વિભાગ અને સ્થાનિક પ્રશાસન દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મૃતક કામદારોની ઓળખ અને તેમની પરિવારજનોની મદદ આપવાના પ્રયાસો શરૂ કરાયા છે.